એના પીડિત પરિવારોએ ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને બાર મુદ્દાનું આવેદન પત્ર આપીને માગણી કરેલી કે સીબીઆઈ અથવા તો નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને સતત અમારી માંગણી છે કે પીડિતોને એક કરોડનું વળતર ચૂકવો આ જ પ્રમાણેની માગણી મોરબીના પીડિતોની તક્ષશિલાના પીડિતોની અને હરણી પીડિતોની છે મદદકારનો દુષ્કર્મનો ભોગ બનેલી જસદણની દીકરી બાબતે ભારતીય જનતા પાર્ટીના એક મહિલા આગેવાને મીડિયા સમક્ષ એકથી વધારે વખત સ્ટેટમેન્ટ આપ્યા છે કે તેઓ પાસે જસદણમાં રાજકોટ જિલ્લામાં બળાત્કારનો ભોગ બનેલી બીજી છ દીકરીઓની માહિતી છે તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો નેતાઓ દ્વારા શા માટે દીકરીઓ પર બળાત્કાર થાય છે અને ભાજપના ભ્રષ્ટ નેતાઓ અને એમના ચહિતા અધિકારીઓની મિલી ભગતના કારણે અમદાવાદની શ્રી હોસ્પિટલ ભરૂચની એક હોસ્પિટલમાં લાગેલી આગ રાજકોટનું ટીઆરપી ગેમિંગ ઝોન મોરબીકાંડ તક્ષશિલા હરણીકાંડ આ બધા કાંડોમાં થઈ બસો ને ચાલીસ થી વધારે લોકો હોમાય આ પીડિતો પોતાની વેદના લઈને અમારી સાથે ગુજરાત ન્યાય યાત્રામાં પણ આપ જાણો છો એમ જોડાયા છે આજે બધા ગાંધીનગર પહોંચવાના છે તો શા ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી આ પીડિતોની વાત સાંભળવા તૈયાર નથી જો તમે તમારા મનગમતા વિષયમાં વિધાનસભાની કાર્યવાહી લાઈવ કરાવવા માંગતા હો તો મારી માગણી હતી કે જસદણની પીડિતા સાથે શું બન્યું બીજી જે છ દીકરીઓ પર બળાત્કારની વાત ભાજપના જ મહિલા નેતા કરી રહ્યા છે એ અને અગ્નિકાંડના મોરબીના તક્ષશિલાના હરડીકાંડના પીડિતોની વ્યથા એ મુદ્દે રાજ્યની સરકારે શું કર્યું શું કરવામાં માંગે છે શા માટે પ્રમાણિક અધિકારીઓ કે સીબીઆઈ ને તપાસ નથી સોંપતા એ મુદ્દે પણ આવો ડિબેટ કરીએ અને એને પણ લાઈવ કરવી જોઈએ આવી મારી માગણી હતી અને મુદ્દે માન્ય સ્પીકર સાહેબે મને ગૃહમાંથી બહાર નીકળી જવા કહેલું છે અને એના માટે અત્યારે વોકઆઉટ કરીને બહાર આવેલો છું એમના આદેશના પગલે બહાર આવેલો છું પણ સતત મીડિયાના માધ્યમથી ફરી રજૂઆત કરું છું ગુજરાતની વિધાનસભાના આ મંચ પર

અને ભારતીય જનતા પાર્ટી એ મનુસ્મૃતિની ઉજવણી કરે છે અને આરએસએસ અને ભાજપના લોકો અગાઉ એવું લખી ચુક્યા છે કે ડોક્ટર સાહેબ આંબેડકરના બંધારણ ને દરિયામાં ફેંકી દેવું જોઈએ